હાલો દોસ્તો, નમસ્કાર. એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે આ વર્ષે ખેડૂત વધુમાં વધુ મગફળીમાં ગયા છે, તો મગફળીના આંકડા ખેડૂત પાસે હોવા ખૂબ જરૂરી છે. મગફળીના આંકડા નહીં હોય તો ક્યારેય આંકડા મળવાના નથી, કારણ કે આપણે મરસી મૂકી, કપાસ મૂકી દીધો અને આવા જે પાક મૂકી અને જે મગફળીમાં ગયા છો, તો મગફળી એવો કોઈ પાક નથી કે તમને વધુમાં વધુ વળતર આપી દે. મગફળીમાં તમારે ખાસ ધ્યાન આપવું પડે, કારણ કે મગફળીમાં પુષ્કળ ખર્ચો આવતો હોય છે. બે મણ દાણા જોઈએ, ચાલીસ ચાલીસ કિલો દાણા જોઈએ અને આજે પચીસો ભાવ એટલે પાંચ હજારના દાણા જોઈએ. છસો સાતસો રૂપિયાનો એક મણે પટ એટલે હજાર રૂપિયાનો, પાંચસોનો ગણો તો હજાર રૂપિયાનો પટ જોઈએ. એમ કરીને વાવણીને ખેડ ગણો એટલે સાતથી આઠથી દસ હજાર રૂપિયા તમારા હાથમાંથી આઠ હજાર મિનિમમ વ્યાજ જાય. જો તમે હિસાબ રાખો તો તો વીઘે આઠ હજાર રૂપિયા વ્યાજ જાય અને ચોથો ભાગ પચીસ ટકા પ્લસ મજૂરના, તો તમારા હાથમાં પંચોતેર ટકામાં આઠ હજાર વ્યાજ જાય. એટલે ધારો કે વીસ મણ માંડવી થઈ તો પાંચ મણ મજૂર લઈ જાય, પંદર મણમાં આઠ હજારનો તમારે ખર્ચો થઈ ગયો છે. અને આવતી સાલ તમે આવડું મોટું ઓબેસ વાવેતર હોય તો આપણને પણ ખ્યાલ આવે કે પાંચસો કે હજારથી અગિયારસો રૂપિયાથી આળે ગાળે બજાર રહે, એથી બહુ બજાર આમ તેમ ન થાય. તો તમે હિસાબ કરો, પાંચ વીસ મણ મગફળી તમે કરો તો પાંચ મણ ભાગ્યો લઈ ગયો, સાત આઠ હજારનો તમારે ખર્ચો આવ્યો, એટલે સાત આઠ મણ મગફળી ન્યા વહી ગઈ. તો પાંચ ને સાત આઠ, સાત ને પાંચ બાર મણ વહી ગઈ, આઠ મણ વધી. આઠ મણમાં હજી તમારે તમે થ્રેસર રાખો તો ડીઝલના ખર્ચા, ઢૂંઢવાના ખર્ચા અને ખેડ ખર્ચા, આવું બધું ગણો તો તમને મગફળીમાં આંકડા ન મળે. મગફળીમાં આંકડા મેળવવા માટે તમારે ત્રીસની બહાર પાંત્રીસ ચાલીસ મણે જવું પડે અને આ ટેકનોલોજી સાથે તમે કામ કરો તો જ આ લેવલે પહોંચો, ને આ લેવલે ક્યારેય પહોંચાય નહીં. ઘણા બધા ખેડૂત પાંત્રીસ ચાલીસ મણ કરે છે, તો એના માટે પાયાથી શરૂઆત કરવી પડે, નકરી વાવી દેવાથી મગફળી નથી થતી. એને પણ એક બાળક જેમ હસવાતું હોય, નાનું બાળક, એ રીતે સાચવવું પડે, એ રીતે એનું વાવેતર કરવું પડે, એના પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરના ઉપયોગ કરવા પડે, સારા સારા માઇક્રોન્યુટ્રન્સ માઇક્રોન્યુટ્રન્સ એ ધારો કે ત્રીસ દિવસની થઈને ફ્લાવરિંગ અવસ્થા આવી તો તમારે જેટોલ અગિયાર ચુમ્માલીસ અગિયારનો ગ્રેડ અને ખજાનાનો છંટકાવ આવી જ જવો પડે. આ ટાઈમે એને પુષ્કળ ફોસ્ફરસની જરૂર હોય, નાઇટ્રોજનની જરૂર હોય, પોટાશની જરૂર હોય, તો અગિયાર ચુમ્માલીસ અગિયારનો ગ્રેડ જોરદાર રિઝલ્ટ આપે છે. સાથે ખજાનાનો તમે છંટકાવ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળે. ત્યાર પછી તમારી મગફળીની તાકાત કેવી તાકાત છે કે ધારો કે વધારે ગ્રોથ આવે છે તો તમારે એને ગ્રોથ રેગ્યુલેટર મીન્સ કે કલ્ટાર છે, લિહોસિન છે કે આ પેક્લોબ્યુટ્રાઝોલ નામના ટેકનિક છે, ઇગ્નિટસ છે, તો આવો પણ તમારે છંટકાવ કરવો પડે ને એના પ્લાન્ટને રોકવો પડે, એના પ્લાન્ટના ગ્રોથને રોકવો પડે. અને જેટલો પ્લાન્ટના ગ્રોથને રોકો તો એની જે એક શક્તિ છે, એની તાકાત છે, એ એની હુયામાં અને ફ્લાવરિંગની દિશામાં ડાયવર્ટ થાય અને વધુ વધુ ફ્લાવરિંગ લાગે ને વધુ વધુ હુયા ફૂટે. પણ આ ટેકનિકલની આપણને ખબર હોવી જોઈએ, કયા ટાઈમે મારવું આ પણ ખબર હોય તો જ સારું કામ થાય, આડેધડ કામ નહીં થાય. આ બધાની ડિઝાઇન અલગ અલગ હોય, પાડોશી શું છાંટે છે, પાડોશી શું કરે છે, એના કરતાં આપણા પ્લાન્ટને શું જરૂર છે, આપણી મગફળીના છોડને શું જરૂર છે, આવું તમારે ધ્યાન રાખવું પડે. મગફળીમાં ધારો કે પીળાશ આવી ગઈ છે તો આ ફટ્ટી સોલ છે, ફલટી મેઘ છે, એનો છંટકાવ કરવો પડે, એમાંથી પીળાશ દૂર થાય, ખૂબ સારું રિઝલ્ટ મળે. તો આવું ટેકનિકલ તમારે વાપરવાનું છે. અને ખાસ દવા લેવામાં તમારે એવું ધ્યાન રાખવાનું છે કે તમારે આડેધડ લોકલ બેફામ વેચાતી દવાઓ નથી લેવાની, સ્ટાન્ડર્ડ કંપનીની સારા એગ્રોએ સારા ડીલર પાસેથી લેવાની છે. અને જેને કંઈક ખબર પડે છે કે આના મગફળીમાં પીળાશ છે તો આ વસ્તુની જરૂર હોય, ફૂગ છે તો આ વસ્તુની જરૂર હોય, આવું જે જાણતો હોય અથવા તો તમે જો એવું જાણતા હોય તો તમે નામથી માગો કે મારે અત્યારે ફૂગનાશકનો રાઉન્ડ કરવો છે તો મને સ્ટાન્ડર્ડ કંપનીનું કોરાજન દે અને પ્રાયોક્ષર દે તો મારે એનો છંટકાવ કરવો છે. આવી રીતે તમે માગશો તો ખૂબ સારું રિઝલ્ટ આવશે, તમે પણ પાંત્રીસ ચાલીસ મણે પહોંચશો. પણ આવા છંટકાવ, આવું ટેકનિકલ, સારી ટેકનોલોજી, આધુનિક યુગનું વિજ્ઞાન, આનો બધાયનો સમન્વય થઈ અને તમે આ પાંત્રીસ ચાલીસ મણે પહોંચવાનું છે. વીસ મણ મગફળી કરશો તો ઝીરો ઝીરો ઉત્પાદન આવશે, યાદ રાખજો. ભલે અત્યારે તમારે પૈસા તમે એમાં વેડફી નાખ્યા હોય એટલે તેથી વીસ મણનો વીસ હજાર તમને એવું લાગે કે વીસ હજાર રૂપિયા મણે મને વીઘે આવ્યા, પણ આ આંકડા તમારી પાસે હશે કે આ સાત આઠ હજારનો ખર્ચો વાવવાનો, પચીસ ટકા ભાગ્યાને દઈ દેવાનો, બે પાંચ હજાર રૂપિયા થ્રેસર, ટ્રેક્ટરને ભાડાને બધું આ તે ગણો ખેડ, તો તમારી વાહે ઝીરો ઝીરો વધશે. મગફળી કોઈ એવો પાક નથી કે તમને વધુ વધુ વળતર આપી દે. મગફળી તો જ વધુ વળતર આપે કે તમે ત્રીસની બહાર પાંત્રીસ ચાલીસ મણે જાઓ. અહીંયા જવા માટે તમારે સારા સારા ટેકનિકલ વાપરવા પડે, બ્રાન્ડ કંપનીની દવાઓ વાપરવી પડે, સ્ટાન્ડર્ડ કંપનીના માઇક્રોન્યુટ્રન્સ વાપરવા પડે. કારણ કે અત્યારે માર્કેટમાં ઘણું બધું હિલચાલ બધી હોય, આપણે એ લપમાં નથી પડવું, પણ આપણે સારી કંપનીનું બધું વાપરવું છે, સારી કંપનીના છંટકાવ કરવા છે. એમાં સિજન્ટાનું એમિસ્ટાર ટોપ હોય, ધાનુકાનું ગોદીવા સુપર હોય, કૃષિ રસાયણનું ફ્લિક સુપર હોય, અથવા તો પ્રાયોક્ષર હોય કે મેરીઓમ હોય, કે આવી જે બધી દવાઓ છે આ બધી, એ એનો તમારે છંટકાવ કરવાનો છે અને એનાથી જ તમને સારું રિઝલ્ટ મળવાનું છે. ધારો કે બાવન ચોત્રીસ મારવાના છો તમે, તો એ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું જ લેવાનું છે. ધારો કે ઝીરો ઝીરો પચાસ મારવાના છો તો એ પણ તમારે સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે. તમારે લોકલ કોઈ વસ્તુ છંટકાવ કરવાનો નથી, ભલે લેવા ટાઈમે થોડીક કોસ્ટલી હશે, કદાચ તમારે પાડોશી હજારનો ખર્ચો કરતો હોય છે, તમે બધી બ્રાન્ડ લેવો તમારે બે હજારનો ખર્ચો થાય, તો એની સામે તમારું ઉત્પાદન દસથી પંદર મણ વધી જાય. આ વસ્તુને ધ્યાનમાં લઈને તમે મગફળી વાવજો, આડેધડ ખેતી ન કરતા, નકર ઉત્પાદન નહીં આવે. સારો પટ મારજો, સારું બિયારણ વાવજો, સારું ખાતર વાપરજો અને જે એગ્રે સારી વસ્તુ મળે છે ત્યાંથી ખરીદી કરજો તો સો ટકા સારું ઉત્પાદન આવશે. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.